સુરત શહેરના નવાગામ ડિંડોલી વિસ્તારમાં વધુ એક હિટ એન્ડ રનની કરુણ ઘટના સામે આવી છે. ઝેબ્રા ક્રોસિંગ પરથી રોડ પાર કરતી બે મહિલાઓને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લીધી હતી. આ અકસ્માતમાં એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે આરોપી વાહન ચાલક અકસ્માત સર્જીને ફરાર થઈ ગયો હતો. સુરત શહેરના નવાગામ ડિંડોલી વિસ્તારમાં ગફલતભરી રીતે વાહન હંકારીને અજાણ્યા વાહન ચાલકે ઝેબ્રા ક્રોસિંગ પરથી રોડ ક્રોસ કરતી બે મહિલાઓને અડફેટે લીધી હતી. આ ગંભીર અકસ્માતમાં વંદના મરાઠે નામની મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃતક વંદના મરાઠે મહેનત કરીને પોતાનું ઘર ચલાવતી હતી. તેમના અચાનક નિધનથી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે અને પરિવાર સંપૂર્ણ રીતે નિરાધાર બની ગયો છે.
मैं नितिन भाई मराठे, ये हमारी मासी थी मरने वाली। ये इनके यहाँ मेरी माँ आई थी, तो वो खाना वगैरह खा के दूसरे मासी के घर पे आ रहे थे। रास्ते में एक मोटरसाइकिल वाले ने उनको जोर से धड़क दिया है। उससे मेरी माँ को भी और मेरी मासी को भी लगा था, लेकिन मासी जगह पे एक्सपायर हो चुकी है और माँ को थोड़ा हैंड को लगा है। और मेरी ऐसी मांग है कि मुझे पुलिस वाले ने थोड़ा बहुत कोऑपरेट किया है, लेकिन जो आरोपी थे वो मोटरसाइकिल पे फरार हो चुके हैं। वो जल्द से जल्द उनको अटक होना चाहिए और आगे की कार्रवाई करनी चाहिए।
Divya Surat digital news. Surat શહેરના કતારગામ ઝોનમાં સુમન શાળાના બાંધકામને લઈને ભાજપના બે કોર્પોરેટરો વચ્ચે તીવ્ર વિવાદ સામે આવ્યો છે. શાળાનું બાંધકામ અચાનક બદલાયેલ સ્થળ પર શરૂ કરાતા રાજકીય ટકરાવો અને હોબાળો સર્જાયો છે. કતારગામ ઝોનમાં સુમન શાળાના બાંધકામને લઈને તીવ્ર વિવાદ સામે આવ્યો છે. શાળાનું બાંધકામ અચાનક બદલાયેલ સ્થળ પર શરૂ કરાયા બાદ બાંધકામના મુદ્દે ભાજપના બે કોર્પોરેટરો એકબીજા સામે આવી ગયા હતા, જેમને પોતપોતાની કાર્યવાહીને યોગ્ય ઠરાવી હતી. એક પક્ષે શાળાનું બાંધકામ ચાલુ રાખવા દબાણ કર્યું હતું, જ્યારે બીજા પક્ષે આ મુદ્દે સીએમને ફરિયાદ કરવાની ધમકી આપી હતી. પોલીસના અભ્યાસ મુજબ સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી વગર અને વર્ક ઓર્ડરના વિના બાંધકામ શરૂ કરાયું હતું, જે મોટું વિવાદનું કારણ બન્યું છે. ઉદ્યોગપતિના દબાણ હેઠળ કમિશનર શાલિની અગરવાલે સ્થળ બદલવાની કાર્યવાહી હાથ ધરી હોવાનું જણાવાયું છે.
એટલે હું અને મારા સાથી કોર્પોરેટર જ્યોતિબેન વિનુભાઈ ધારાસભ્ય સાથે રજૂઆત કરી કે સાહેબ, આ સ્કૂલ બદલવાનું કારણ શું? કોઈની રજૂઆત છે, કોઈની ફરિયાદ હોય તો અમને કહો, તો અમે સાથે રહીને નિરાકરણ કરીએ. તો પછી જે શબ્દ બોલે એ શબ્દ મારે તમને કહેવાયું છે નહીં. એટલે મેં ધારાસભ્યશ્રીને કીધું, સ્કૂલ જે બનાવું છું મારા વોર્ડ નંબર સાતના પ્રજાના હિતમાં કરું છું, મારા માટે નથી કરતો. આ વાત હતી. ત્યાર પછી મને પ્રજાની ગઈકાલે રજૂઆત આવી કે સાહેબ, તમે જે વોર્ડ નંબર સાતમાં સ્કૂલનું કામ કહો છો એ તો વોર્ડ નંબર આઠમાં સ્કૂલ ચાલુ થઈ ગઈ. મેં કહ્યું ના હોય. એટલે સાડા અગિયાર હું સ્થળ ઉપર જોવા ગયો જોવા ગયો તો ખરેખર ના તો ખાડો બહુ મોટો થઈ ગયો છે, કોલમ ઊભા થઈ ગયા છે. એટલે કોન્ટ્રાક્ટરને મેં કીધું, ભાઈ વર્ક ઓર્ડર છે? તો કે વર્ક ઓર્ડર નથી. તો વર્ક ઓર્ડર તો તમે કામ કઈ રીતે કરી શકો? તો ખરેખર આ મોટા મોટી ભૂલ અધિકારીની છે ને અધિકારી ઉપર ખરેખર પગલાં લેવા પડે. વર્ક ઓર્ડર આવે પછી ભલે ત્યાં કામ ચાલુ કરે, મને કોઈ વાંધો નથી. હવે આ બાબતમાં હું કમિશનરશ્રીને લેખિતમાં રજૂઆત કરું છું ને પછી સીએમ સાહેબને બી રજૂઆત કરું છું કે સાહેબ, પ્રજાની અમારી એવી રજૂઆત છે કે વોર્ડ નંબર સાતમાં એકે સુમન સ્કૂલ નથી સાહેબ. તો મારી રિક્વેસ્ટ એવી છે.
કે વોર્ડ નંબર સાતમાં બીજી જગ્યાઓ છે, અમે ત્યાં ટ્રાન્સફર કરી દો તમ તારે, પણ વોર્ડ નંબર આઠમાં એક તો સુમન સ્કૂલ મારી ટ્રાન્સફર કરો છો ને બીજું બે દિવસ પહેલા તેર કરોડના ખર્ચે બીજી સુમન સ્કૂલ ત્યાં આવે છે. તો મારી પ્રજા મારાથી બહુ નારાજ છે કે નરેન્દ્રભાઈ, આ શું થઈ રહ્યું છે?
હીરાનગરી સુરતમાં એસઓજીએ છેલ્લા દસ વર્ષથી સુરતમાં સ્થાયી થયેલા અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારને પોલીસે રૂપિયા પાંચ પોઈન્ટ ત્રણ લાખની કિંમતની બનાવટી ભારતીય ચલણી નોટો સાથે ઝડપી લીધો છે.
સુરત શહેરમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરની હીરા ઉદ્યોગમાં જોડાયેલ રત્ન કલાકાર પરેશ પુનાભાઈ હડિયા પર એસઓજી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસની તપાસમાં ખુલ્યું છે કે આ આરોપી હીરા મજૂરીના કામની આડમાં નકલી નોટોનો કાળો કારોબાર ચલાવતો હતો, જે આખા શહેરમાં ભીડભાડવાળી જગ્યાઓ અને નાના વેપારીઓ માટે જોખમ બની ગયું હતું. આરોપી ખાસ શાક માર્કેટની લારીઓ અને નાના ગલ્લા અને દુકાનદારોને ટાર્ગેટ કરતો હતો, જેથી ભીડના લાભમાં કોઈ પણ વ્યક્તિ તેની નકલી નોટ ઓળખી ન શકે. આ કામગીરી દરમિયાન તેણે લાંબા સમય સુધી પોલીસની નજર ટાળી હતી, પરંતુ આ અંતે કાયદાના સિકંજામાં ફસાયો હતો. પોલીસે આરોપી પાસેથી કુલ્લે રૂપિયા પાંચ લાખ પંચાવન હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં રૂપિયા પાંચ લાખ ત્રણ હજારની નકલી નોટો સામેલ છે. તપાસમાં જાણવા મળ્યું છે કે પરેશ અમરેલી જિલ્લાનો વતની છે અને છેલ્લા દસ વર્ષથી સુરતમાં રહેતો હતો. તે પહેલા સામાન્ય હીરા કામકાજ કરતો હતો, પરંતુ વધુ પૈસા કમાવાની લાલચે ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલાયો હતો. આ કિસ્સે શહેરમાં નકલી નોટો અને કાળા ધંધાના મુદ્દાને ફરીથી હાઇલાઇટ કર્યું છે. ડીસીપી સુરત રાજદીપસિંહ નકુમના જણાવ્યા પ્રમાણે અતિરિક્ત લાલચ દરેકને કાયદાના સિકંજામાં લઈ શકે છે અને આ કિસ્સો તેની સાક્ષી છે. સુરત એસઓજી દ્વારા લેવાયેલ આ કાર્યવાહી શહેરના નાગરિકો માટે એક મહત્વપૂર્ણ સંદેશ મળે છે કે કાયદાની આંખો દરેક જગ્યાએ છે.
એસઓજી એક નકલી નોટો બનાવવાનું જે છે આખું રેકેટ ઝડપી પાડ્યું છે. એની અંદર જે આરોપી પરેશ હડિયા છે એને મિની બજાર વરાછા રોડ ઉપરથી પાંચ લાખની નકલી નોટો સાથે ઝડપી લીધો છે. એની પૂછપરછ દરમિયાનમાં ખબર પડી કે રાજુ વાઘમસી કરીને જે એનો બીજો પાર્ટનર છે એની પાસેથી આ નોટો જે લાવતો હતો, આ નોટો હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગવાળી નકલી નોટો છે ને એક જ સિરીઝ નંબરવાળી છે, એટલે ઝેરોક્સ કરી અને આ લોકો બજારમાં જે ભીડભાડવાળી જગ્યાઓ હોય ત્યાં પાનના ગલ્લા ઉપર, જે શાકમાં શાકભાજીની લારીઓ હોય અને જે ખાણીપીણીની દુકાનો અથવા લારીઓમાં ખૂબ ભીડ રહેતી હોય ત્યાં આ લોકો સર્ક્યુલેટ કરતા હતા. મોટે ભાગે વરાછા, સરથાણા, કાપોદ્રા એરિયામાં આ નોટો સર્ક્યુલેટ કરવાનું કામ કરતા હતા.
સુરતના ગોડાદરા વિસ્તારમાં મોડી રાત્રે પાર્ક કરેલી ફોર વ્હીલર કારમાં તોડફોડનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અજાણ્યા બે ઈસમો દ્વારા કારને નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. આ ઘટના હવે પોલીસ માટે તપાસનો વિષય બન્યો છે.
સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં મોડી રાત્રે પાર્ક કરેલી એક ફોર વ્હીલર કારમાં તોડફોડ કરવામાં આવી હતી. અજાણ્યા બે ઈસમો દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, જેના દ્રશ્યો નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. સીસીટીવી ફૂટેજમાં એક ઈસમના હાથમાં લાકડાનો ફટકો જોવા મળે છે, જ્યારે અન્ય એક ઈસમ પથ્થર વડે કાર પર જોરદાર ઘા કરતા નજરે પડે છે. રાત્રિના સમયે બંને ઈસમોએ કારના આગળ અને પાછળના કાચ તોડી નાખ્યા હતા અને ત્યારબાદ ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ગોડાદરા પોલીસ માટે આ મામલો તપાસનો વિષય બની ગયો છે.
પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજને આધારે આરોપીની ઓળખ અને ધરપકડ માટે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
સુરત સહિત સમગ્ર ગુજરાત અને દેશ માટે પ્રેરણાદાયક બને એવો એક હૃદયસ્પર્શી કિસ્સો સામે આવ્યો છે. નાયબ મુખ્યમંત્રીના શહેર સુરતમાં પોલીસ માત્ર કાયદાની રખેવાળ નહીં, પરંતુ એક નિર્દોષ બાળકીની સાચી સંભાળનારી બની છે. તરછોડી મુકાયેલી એક દિવસની બાળકીને સુરત પોલીસે અપનાવી અને પોતાની સામાજિક જવાબદારી નિભાવી છે. આ માનવતાભર્યા કાર્યની ચર્ચા હવે સર્વત્ર થઈ રહી છે.
સુરત શહેરમાં પોલીસની પ્રસન્નીય અને માનવતા દર્શાવતી કામગીરી સામે આવી છે. દેલાડવા તળાવ પાસે એક દિવસની નવજાત બાળકીને ત્યજી દેવાઈ હતી. બાળકી મળતાની સાથે જ સુરત પોલીસે તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ બાળકીને ખસેડી હતી. બાળકીની માતાની શોધખોળ હાલ પણ ચાલી રહી છે, પરંતુ આ વચ્ચે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોલીસની સામાજિક જવાબદારીને નવી ઓળખ આપી છે. જન્મના છ દિવસમાં જ બાળકીની છઠ્ઠી વિધિ અને નામકરણ કરવામાં આવ્યું હતું. ત્યજી દેવાયેલી બાળકીનું નામ સુરત પોલીસ દ્વારા હસ્તી રાખવામાં આવ્યું છે. આ નામકરણ વિધિમાં કોઈ સ્વજન હાજર ન હતું, પરંતુ સુરત પોલીસે પોતે બાળકીનો પરિવાર બનીને ઊભી રહી હતી. આ પ્રસંગ દરમિયાન હૃદયસ્પર્શી દ્રશ્યો જોવા મળ્યા હતા. નામકરણ વિધિમાં સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત જાતે હાજર રહ્યા હતા. ડિંડોલી પોલીસ મથકના પીઆઈ આરજે ચુડાસમા બાળકીની દેખરેખ રાખી રહ્યા છે અને ચોવીસ કલાક મહિલા પોલીસ કર્મીઓ દ્વારા બાળકીની સાર સંભાળ લેવાઈ રહી છે. લોકોની સુરક્ષા સાથે સાથે સુરત પોલીસની સામાજિક જવાબદારીઓનું આ ઉત્તમ ઉદાહરણ સંપૂર્ણ ગુજરાત અને દેશ માટે પ્રેરણારૂપ બન્યું છે.
આજથી છ દિવસ પહેલાં ડિંડોલી પોલીસ સ્ટેશન સુરત શહેરના એના વિસ્તારમાં દેલાડવા ગામ આવે છે, ત્યાંથી સરપંચ શ્રી હાર્દિકભાઈ એના ફોન આવ્યા મારે પોલીસ પીઆઈ ઉપર કે તલાબના પાડા ઉપર જો કોઈ એકદમ તાજા જન્મેલી દીકરીના કોઈ રાત્રે દસ વાગે જો એ મૂકીને જતા રહે છે. તાત્કાલિક પોલીસની ટીમ પહોંચી જોઈએ, અમારી પોલીસની ગાડી પહોંચી, સાથોસાથ એકસો આઠને બી અમે લોકો તુરંત મેસેજ કરી દીધા હતા. જ્યારે અમારા પોલીસ મહિલા અમારી અધિકારીઓ પહોંચી ત્યાં જોઈએ, ત્યાં જોઈ કે એક દીકરી જો અને તુરંત તાજી જન્મેલી દીકરીને કોઈ મૂકીને જતા રહ્યા છે. રાત્રે દસ વાગે ઠંડી, ખૂબ ઠંડ પણ હતી જોઈએ અને આમાં છતાં જો દીકરી હતી હસતી હતી જોઈએ, તો એના સ્માઇલ જોઈને જોઈએ એના નામ બી અમે લોકો હસતી રાખ્યા જોઈએ અને તાત્કાલિક એના હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલમાં એના સારવાર અને ચેકઅપ થયા જોઈએ, એકદમ સંપૂર્ણ હેલ્ધી, ડૉક્ટરશ્રી જણાયેલ કે હેલ્ધી દીકરી છે જો. અને પછી તુરંત સીડબ્લ્યુસી જો સેન્ટર છે, ચાઇલ્ડ વેલફેર સેન્ટર છે કતારગામમાં, ત્યાં એના મૂકવામાં આવેલા છે. અને આજે છઠ્ઠા દિવસ છે એના, તો દીકરીના આજે નામકરણ અને છઠ્ઠીને પૂજન બી ડિંડોલી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં અમારા પોલીસ પરિવાર અને અમારા મીડિયાના મિત્રો અને અમારા જો નગરજનોના પ્રેઝન્સમાં કરવામાં આવેલા અને નામ પણ હસ્તી રાખવામાં આવે. અને કાયદાકીય રીતે જો પ્રક્રિયા કરવાની હોય છે, આ અમે લોકો કરીએ છીએ. જો ડીએનએ લેવાના હતા, બધા અમે આ પ્રક્રિયાના ભાગરૂપે અમે બધા કરીએ છીએ. સાથોસાથ જો આ દીકરીને સુંદર ભવિષ્ય રહે એના બી જો સરકારશ્રીને ધારાધોરણ મુજબ જો એડોપ્શન કાર્યવાહી થાય, આ તો આગળની પ્રક્રિયાઓ છે. અત્યારે અમે લોકો એના નામ હસ્તીના નામે એક એકાઉન્ટ, બેંક એકાઉન્ટ ખોલીએ છીએ અને આ એકાઉન્ટ બધા અમે લોકો જો પોલીસ ડિપાર્ટમેન્ટમાં તમામ નાનાથી મોટા કર્મચારી, અધિકારીઓ એના બધા લોકો કન્ટ્રીબ્યુટ કરશે અને જ્યારે ફાઇનલી હસ્તીને જો નવા ઘર મળશે ત્યારે અમે લોકો એને શિફ્ટ પણ કરી દેવાના છે. આ એક બહુ સુંદર જો અમારા એક વાત કરીએ કે અમારી સમાજ જો છે, સમાજમાં દીકરીઓને સૌથી જ્યાદા મહત્વ હોય છે. જો એ અમે લોકો પૂજીએ છીએ, જ્યારે નવરાત્રિ હોય છે તો એના માતા તરીકે પૂજીએ છીએ. અને આજે અમારે પોલીસ સ્ટેશનના એક દુર્ભાગ્યમાં બી એક સૌભાગ્ય મળેલા છે કે અમે એના જો અમે લોકોને સેવા કરવાના, એના નામકરણ કરવાના અને એના લાલન પાલનમાં જો જેટલા બી મદદ હોય એટલા કરવાના જો મોકા મળ્યા છે, તો એના માટે હું ડિંડોલી પોલીસ સ્ટેશનના પૂરા સ્ટાફ, સિનિયર અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ઉમ્મીદ રાખું છું કે માતા રાનીની કૃપાથી આ અમારી દીકરી હસ્તી એને ખૂબ સુંદર ભવિષ્ય બનશે. અને આપ બધા લોકો આવ્યા છો તો આપ થકી પણ અમે મેસેજ બધાને આપીએ છીએ એવા પેરેન્ટ્સના કે જો દીકરીઓના જોઈને જો મૂકી દેતા હોય યા કોઈ બીજા કારણસર મૂકી દેતા હોય તો એવા નહીં કરવા જોઈએ. જો એ અમારા જો દીકરી જો એ અમારા આજ સમાજના ભવિષ્ય છે જો એ, તો બધા લોકોને વિનંતી છે કે એવા કોઈ પણ કૃત્ય નહીં કરવા જોઈએ જેના લીધે આ પ્રકારની સ્થિતિ આવે. આ તો સરપંચશ્રી તાત્કાલિક જોઈ લીધા રાત્રેમાં જોઈએ અને તાત્કાલિક અમને ઇન્ફોર્મેશન મળી ગઈ, પોલીસ પહોંચી ગઈ અને પૂરી અમે લોકો લઈ આવ્યા. માન લો નહીં ખબર પડી હોત, તલાબના પાળે હોત અને જંગલી જાનવરો ફરતા હોય, સવારે એટલે ઠંડી પડતી હોય તો કોઈ અઘટિત બનાવ બની શકતા હોય. તો બધાના અમે વિનંતી કરીએ છીએ એવા કોઈ પણ પ્રકારનો કોઈ કૃત્ય નહીં કરે. અને આ એક બહુ સુંદર દાખલા છે પ્રજા અને પોલીસના સંકલનના, કે ગામના સરપંચશ્રી એના પૂરી ટીમ અમે જાણ કરી અને પોલીસ એના લઈ આવી, સીડબ્લ્યુસી જો સરકારી અમારી સંસ્થા, હોસ્પિટલ, મીડિયા, આ બધા લોકોને ખૂબ સારા સંકલન છે અને બધા વતી જો એ અમે ઉપરવાળા વિનંતી કરીએ છીએ કે દીકરીને ખૂબ સુંદર ભવિષ્ય રહે.